અત્યારે લોકો વાયરલ થવા માટે અવનવા કાર્યો કરતા હોય છે, પોતાની નવી પહેચાન બનાવવા માટે. આ તસવીરમાં દેખાતો યુવક હાલના સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ગુજરાતના કલાકાર એવા જાણીતા રાકેશ બારોટની copy to copy Bharat Od નામના યુવક અત્યારે સોશિયલ મીડિયાની અંદર પોતાના વિડીયો નાખીને ખૂબ રીતે નવી પહેચાન ઊભી કરી છે. રાકેશ બારોટના નામથી તેની નવી પહેચાન ઊભી કરવામાં આવતી આ ભરત ઓડ નામના યુવક અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. તો આવો તેમના વિડીયો પર આપણે નજર કરીએ.
ના ગોદરે શેણો રે વાયો, ગોમના ગોદરે, ગોમના ગોદરે શેણો રે વાયો, ગોમના ગોદરે શેણો રે વાયો, ભંટીયો વાડવા જાય કોના તારી, એ હારે કોના તારી ગોપીઓ રે તો. ભણતા બેડા એક નિશાળે હારે હારે જતા, બીજાની વાટ જોઈને પારે ઊભા રહેતા. એ ભણતા બેડા એક નિશાળે હારે હારે જતા, એકબીજાની વાટ જોઈને પારે ઊભા રહેતા. લેશન તારું.